Navsari શહેરમાં શુદ્ધ પીવાના પાણીને લઈ અનેક ચર્ચા ઉઠવા પામી છે. Navsari શહેરના ઘણા વિસ્તારોમાં ડહોળું, ગંદુ, દુર્ગંધવાળું અને ઈયળવાળું પાણી નળમાંથી આવતું હોવાની રાવ ઉઠવા પામી છે. Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા દર વર્ષે પાણી કાપ આપવામાં આવે છે, ત્યારે Navsari ની જનતા પાસે વેરો તો પૂરો લેવામાં આવે છે, પરંતુ જ્યારે બે ટાઈમ પાણી આપે છે ત્યારે તે પણ દૂષિત આવતું હોય છે. ત્યારે હવે 1.5 મહિના માટે એક ટાઈમ પાણી આપતી નગરપાલિકા દ્વારા મસ્ત મોટી નલ સે જલની વાતો કરવામાં આવે છે, પરંતુ તે ખાલી કાગળ પર જ દેખાય છે. ત્યારે ચારપુલ તેમજ એવા Navsari ના ઘણા વિસ્તારોમાં ડહોળું, ગંદુ, દુર્ગંધવાળું અને ઈયળવાળું પાણી નળમાંથી આવતું હોય છે. જ્યારે આટલું ગંદુ પાણી શહેરીજનોને પીવા માટે આપવામાં આવે છે તેવી વાતો કરતી નગરપાલિકા કંઈક મોટું રંધાઈ રહ્યું હોય તેવું કહી શકાય છે. ત્યારે પાણીની અછત Navsari શહેરે કાયમ માટે વેઠવી પડે છે. ત્યારે દુધિયા તળાવ સાથે અન્ય બીજા બે તળાવોને ઇન્ટરલિંકિંગ કરવામાં આવ્યા છે, જેમાં ટાટા તળાવ અને શરબતિયા તળાવમાં કરોડો રૂપિયા ખર્ચી પાણી ભરવામાં આવ્યું છે, પરંતુ દુધિયા તળાવમાં જ દૂષિત અને ગંદુ પાણીના દ્રશ્યો એનટીસી ન્યૂઝના આ અહેવાલમાં અમે તમને બતાવી રહ્યા છે. અગાઉ પણ આ દ્રશ્યો બતાવવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જનતામાં પણ જાગૃતિનો અભાવ જોવા મળે છે અને જનતા પ્રશ્ન કેમ નથી પૂછતી તે પણ એક શહેરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે જનતાનો અવાજ જ્યારે પત્રકારો બને છે ત્યારે અમુક એવા વ્યક્તિઓ છે તે લોકોના મેસેજ નેગેટિવ આવતા હોય છે. ત્યારે જીવના જોખમે કેટલીક એવી જગ્યાઓ છે તેના દ્રશ્યો કેમેરામાં કેદ કરવા માટે જાય છે તે તેમને ખબર નથી હોતી. ત્યારે પ્રશ્ન એક જ ઊભો થાય છે કે કૂવામાં હોય તો હવાડામાંથી નીકળેની જેવી હાલત Navsari વિજલપુર નગરપાલિકાની થઈ છે. ત્યારે પાણી મુદ્દે પણ Navsari નગરપાલિકા ભ્રષ્ટાચાર આચરતી હોય તેવા આક્ષેપ શહેરીજનોના અમુક સભ્યો કરી રહ્યા છે. શું ક્યારે મળશે શહેરીજનોને શુદ્ધ પીવાનું મીઠું પાણી? વેરો ન ભરશો તો કનેક્શન કાપી નાખવાની ધમકી નગરપાલિકા આપતી હોય છે. ત્યારે Navsari શહેરની આમ જનતાએ જવું તો ક્યાં? એક તરફ ખાઈ અને બીજી તરફ કૂવો જેવી પરિસ્થિતિ શહેરીજનોને જોવા મળી રહી છે.
ચારપુલ વિસ્તારમાં મારું રહેવાનું છે. ચારપુલ વિસ્તારમાં આજે લગભગ ઘણા સમયથી નગરપાલિકાનું જે નળનું પાણી આવે છે એકદમ ડોવાયેલું, એની અંદરમાં ઘણી બધી જાતની જીવાતો નીકળતી છે અને નગરપાલિકા એકદમ નિંદ્રાધીનમાં પડેલું હોય ને તેવી પરિસ્થિતિ દેખાય છે. વેરાની અંદરમાં જો તમે જરાક લેટ કરો એટલે તમારા નળ અને ડ્રેનેજના કનેક્શન કાપવાની વોર્નિંગ આવી જાય છે. વોર્નિંગ શું એમ આપણે ટૂંકી ભાષામાં કહીએ તો એક ધમકીની ભાષામાં જ એ લોકો વાત કરે છે કે તમે જો વેરો ના ભરશો અને એની સામે નગરપાલિકાએ જે સેવાઓ આપવાની હોય છે, નગરપાલિકાએ જે નાગરિકોની જરૂરિયાત પૂરી કરવાની હોય છે તેની અંદરમાં મીંડું. આજે ગઈકાલે આ મારા ત્યાં આટલું ડોવાયેલું પાણી આવેલું હતું, એ મેં સીએમઓ ટ્વીટ કરેલું છે અને એક Navsari ના ગુજરાતના એક પ્રતિષ્ઠિત છાપાની અંદરમાં આના વિશે એક આર્ટિકલ લખાયો આજે. તે છતાં નગરપાલિકાની નફ્ફટાઈ એવી છે કે આજે નેક્સ્ટ ડે મારા ઘરની અંદરમાં એ જ ડોવાયડું અને એ જ કોવાતવાળું પાણી અત્યારે આવેલું છે. નગરપાલિકા એકચ્યુઅલી શું વિચારે છે? એ ડૉક્ટરોને સપોર્ટ કરવા માંગે છે કે પબ્લિક બીમાર પડે અને ડૉક્ટરોની આવક વધે, અથવા તો આ જે મિનરલ વોટરની હાટડીઓ ચાલે છે એને સપોર્ટ કરવા માંગે છે? પ્રજાને કંઈ સમજાતું જ નથી આના વિશે. તો જોઈએ, 25 તારીખે સીએમએ કીધું છે કે આપણે Navsari નગરપાલિકાને કોર્પોરેશનનો દરજ્જો આપીશું અને નસીબ Navsari નું સારું હશે અને કોઈ સારો આઈએએસ અધિકારી જો પધારે અને Navsari ની સુરત બદલાય, Navsari ની સુવિધાઓમાં વધારો થાય, લોકોના આરોગ્ય સાથે ચેડા ના થાય તેવી આશા રાખીએ છીએ.
Bureau report, NTC News, Navsari.